ક્ષત્રિય સમાજને મનાવવા માટે સરકારના પ્રયાસો તેજ. સોમવારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કચ્છમાં કરી બેઠક. ભુજની ખાનગી હોટેલમાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક. અબડાસાના એમએલએ પ્રદ્યુમનસિંહ જાડેજાની પ્રતિક્રિયા. પરસોત્તમ રૂપાલાનું નિવેદન અયોગ્ય હતું એવું કહેવું છે પ્રદ્યુમનસિંહનું. રૂપાલાના નિવેદન મુદ્દે બેઠકમાં ચર્ચા કરાઈ અને ડેમેજ કંટ્રોલ થાય એ માટેની ચર્ચા કરવામાં આવી હોવાનું નિવેદન આપ્યું છે પ્રદ્યુમનસિંહે.
રાજપૂત ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો તેમજ સમાજના પ્રમુખ શ્રી વિરેન્દ્રસિંહભાઈ અને જે અમારા સમાજને રૂપાલા સાહેબ જે બોલ્યા એના ઉપરથી જે રોષ છે એના વિશે ચર્ચા કરવા આવ્યા હતા અને એના માટે કેવી રીતે સમાધાન થાય અને કઈ રીતે સમાજને સમજાવી એ બધી ચર્ચા થઈ બધાને. અને બધા પાર્ટીના જે ચૂંટાયેલા પ્રતિનિધિ અલગ અલગ જે છે એમને બધાએ કીધું, ભાઈ, અમે બધા સાથે મિટિંગ કરશું અને પછી તમને અમે જવાબ દઈશું અને પ્રયત્ન કરશું.
ક્ષત્રિય સમાજ શું કહે છે અત્યારે?
ક્ષત્રિય સમાજમાં અમે જે ચૂંટાયેલા છે જે જે જગ્યાએ બધા પ્રયત્ન પૂરા કરે છે અને સમાજમાં ખૂબ નારાજગો છે એ તો હકીકત છે, આપ બધા જાણો છો. એ વ્યક્તિગત કોઈ પણ એનો કોઈની કોઈ માલિક નથી. વ્યક્તિગત કોઈ રાખડી બાંધે, સંબંધ હોય કે ના જાય આવે, એનામાં કોઈ આખી સમાજમાં કોઈ કે એનું એવું નથી કે ક્યાંય કોઈ ન જાઉં જાઉં.